જય સિયારામ મિત્રો, આજે આપણે ફરી એકવાર આવ્યા છીએ મોરારી બાપુની રામકથામાં. હવે આપણે ઉતારા વિભાગમાં જઈશું અને રહેવાની કેવી વ્યવસ્થા છે અને કઈ કઈ પ્રકારની ત્યાં સુવિધા છે તે વિશેનું તમને બતાવશું. પુરુષો માટે અને મહિલાઓ માટેનું અલગ અલગ વિભાગમાં છે. બંને ટેન્ટમાં બે હજાર ખાટલા મૂકવામાં આવેલ છે. તો તેના વિશે આપણે જાણીએ અને ત્યાંના લોકો સાથે આપણે વાત કરીએ. તો બન્યા રહેજો વિડીયોમાં. આપ કहाँ से हैं?
हाँ, हम माउंट आबू से आए हुए हैं, आबू रोड से।
માઉન્ટ આબુ આબુ से. हाँ,
और इधर रहने का व्यवस्था वगैरह एकदम सब यहाँ पे कम से कम दो हज़ार बेड लगे हुए और खाने की व्यवस्था, रहने की, नहाने धोने, हर चीज़ की यहाँ पे एकदम सौ परसेंट पूरी व्यवस्था है।
सब ठीक है। हाँ,
किसी को कोई तकलीफ नहीं है और सबको आनंद आ रहा है।
हाँ
भजन का भी आनंद आ रहा है, सब मिलने का भी आनंद आ रहा है और सत्संग का भी आनंद, सत्संग का भी मजा आ रहा है।
हाँ हाँ। જય સિયારામ બાપુ.
જય શ્રી રામ ભાઈ. લોક ભારતીના આંગણામાં છીએ ભાઈ, બહુ મોજ છે, એકદમ એકદમ જોરદાર વ્યવસ્થા છે, એકદમ મર્યાદાપૂર્વક. લેડીસો અલગ, જેન્ટ્સ અલગ, જમવાનું બાજુમાં, ઉતારા બાજુમાં, કથા પંડાલ બાપુ બાજુમાં, ભજન બાપુ બાજુમાં, બાપુનો ઉતારો બાજુમાં, એકદમ લહેર છે ભાઈ.
હા હા હા, તો બરોબર, આને જ રામ રાજ્ય કહેવામાં આવે.
હા, જેને જે જોઈએ અહીંયા મળે છે. હા, આ ભજન ભોજન એની જ રામ રાજી કહેવાય ને.
હા હા હા
પાંચસો લોકો જુઓ બધા ભેગા રહેશે, નહીં કોઈ બીમાર, નહીં કોઈ બીમાર, નહીં કોઈ પીડા, નહીં કોઈ ઝઘડો, એકદમ લહેર છે.
હા.
આને જ રામ રાજી કહેવાય.
ક્યાંથી આપ?
હું આવું છું કચ્છમાંથી, મારું નામ છે ગોવિંદભાઈ ગઢવી.
ગોવિંદભાઈ ગઢવી. હા, ગઢવી જેવું તો કોઈ બોલી જ ન કે ને.
હા, અમારે ભગવાનની કૃપા, બાપુની કૃપા, માનસની કૃપા ભાઈ. બ્રહ્માય વિચારત રુદ્ર બ્રહ્મણ પાવત તોરાય પાર નિગમ પરમેશ્વર તોરાય પાર પલોય પુરાણ પુરાણ ન જાણત કોઈ અધોક્ષજ અક્ષર તુજ અવેવ દિનાકર ચંદ ન જાણત દેવ ત્રણે ગુણ તુજ ન જાણત તાંત આયુષ શબદ ન જાણતાંત બળાગર તુજ લાહન વિચાર પુરંદર તુજ ન પામત પાર ભલા મુનિ તુજ ન બુજત ભેદ વિચિત્ર તુજ ન જાણત વેદ. અમારા ઈસર બાપુએ હરિરસના જે ડોહરા લખ્યા છે ભગવાન વિશે, એને નમસ્કાર કર્યા છે, એને શું છો તું એવી રીતે.
હા હા હા
હવે દશાનંદ રાવણ કાંઈક બોલી રહ્યા છે.
હા.
જટા ટવી ગલત જલબ પ્રવાહ પાવિતસ્થલે ગલે વિલંબ વિલંબિતામ ભુજંગ તુંગ માલિકામ ડમટ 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 ડમર નિના ડમટ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ જટા કટા હસમ ભ્રમમ ભ્રમન લિંપ નિર્જરી વિલોલ વિચિવલ્લરી વિરાજમાન મૂર્ધની દગત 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 જ્વલલ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમઃ. જય સિયારામ.
જય સિયારામ. ક્યાંથી આવો છો તમે?
અમદાવાદથી આવું છું, પણ હું રહું છું કેનેડા અને કેનેડાથી બાપુના દર્શન માટે સ્પેશિયલ કથા માટે જ થઈને આવ્યો છું.
હા, જય સિયારામ.
જય સિયારામ.
હા,
મારું નામ ગિરીશભાઈ ઇન્દ્રવદન જોશી છે.
હા
હું વડનગરનો નાગર બ્રાહ્મણ છું, મોદી સાહેબના ગામનો છું અને શામળાજી મંદિરમાં હું કેશિયરમાં સેવા આપતો હતો.
હા હા હા
બાપુ મારા ઘેર પગલાં પાડ્યા, કસાણા સંસ્થામાં કથા કરવા આવ્યા ત્યારે ત્યાંથી હું એમનો પૂરો શિષ્ય બની ગયો છું અને એ મારા ગુરુ છે. હું દર ગુરુ પૂર્ણિમાએ અને હનુમાન જયંતિએ સંસ્કૃત સાહિત્ય સંમેલનમાં એમ હું મહુવા તલગાજરડામાં બાપુના દર્શને જતો હોઉં છું.
હા
અને અત્યારે મારા ફેમિલી સાથે હું કેનેડા છું. બાપુએ મારા બંને દીકરાઓના આશીર્વાદ આપ્યા છે. એક અમેરિકા છે અને એક કેનેડા છે. સંસ્થા બહુ સારી છે અને સંસ્થા બધાને બહુ સરસ સહકાર મળી રહ્યો અને બાપુનો મને સુંદર દર્શન થયા, સારી રીતે દર્શન થયા છે, નજીકથી થયા છે અને અહીંની બધી પ્રજાના પણ અમને દર્શન થયા. અને કેનેડાની આખી વસ્તુ જુદી છે, ત્યાં લોકો બહુ સુખી અને સમૃદ્ધ દેશ છે. ના, એની થોડીક કેટલી વખત કેટલીક બાબતોમાં દુઃખ થાય છે કે લોકો અહીંયા બહુ ગરીબ પરિસ્થિતિમાં પણ આનંદથી જીવી રહ્યા છે. ત્યાં આવી આનંદની પરિસ્થિતિ નથી હોતી. લોકો પોતે કમાય છે, પૈસાને વાપરે છે, પણ અહીંયા લોકો કમાય છે અને પોતાના ફેમિલી સાથે આનંદથી રહે છે.
હા હા
ભલે ઓછા પગારમાં પણ અહીંયા લોકો બહુ સુખી છે. ખાસ એટલે હું બાપુની અહીંની કથા, લીંબડીની કથા, પછી રવેચી માતાની કથા, કચ્છભુજ અને હું અયોધ્યાની કથા પણ એટેન્ડ કરવાનો છું.
હા હા બરોબર છે. હા,
મને એવું નથી કે હું બહારથી આવ્યો છું એટલે મને વીઆઈપી સગવડો મળે, પણ મને બાપુના દર્શન થઈ જાય એનાથી મને બહુ આનંદ થાય છે.
બરોબર બરોબર છે. આપણે હમણાં વાત થઈ કે તમે મોદી સાહેબના ગામના છો, તો મોદી સાહેબ હારે તમારે ક્યારેય મળેલા એવું ક્યારેય બનેલું?
હાજી, હા, હું શામળાજી મંદિરમાં કેશિયરમાં હતો ત્યારે મોદી સાહેબ ત્યાં મંદિરના દર્શન કરવા આવ્યા હતા. એ વખતે એ સીએમ હતા અને મારે સાથે હું કેશિયરમાં હતો એટલે હું ભેટ ટેબલ ઉપર ઊભો થઈને એમને બે હાથે નમન કર્યું તો બાપ સાહેબે એમ કહ્યું કે તમે બહાર આવો આમ. તો હું એમને મળવા ગયો, એમના પગે લાગ્યો. એમણે મને પૂછ્યું કે ક્યાંના છો અને શું નામ છે? મેં કહ્યું મારું નામ ગિરીશ જોશી છે અને હું છું આપના ગામનો છું. તો બહુ ખુશ થયા, એમની સાથે મારા ફોટા પણ પડ્યા અને એમને એમના આશીર્વાદ પણ મને પ્રાપ્ત થયા.
હા
ભારત દેશમાં કદાચ આ ફર્સ્ટ નંબરના મંત્રી પ્રધાનમંત્રી છે કે જેમણે દેશમાં પરદેશોમાં પણ આપણી નામના વધારી છે.
અમે કચ્છથી આવ્યા.
હા
કચ્છમાં મુંદ્રા તાલુકાના ગામ મોટી ખાખર, જાતિ મહેશ્વરી, અને આ લોક ભારતીનો કથા પ્રોગ્રામ સણોસરા ગામ અને જિલ્લો ભાવનગર.
હા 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 જિલ્લો ભાવનગર. હા
તો અમને બહુ સેવા મળી, બહુ સુવા ઓઢવાનું, ખાવા પીવાનું બધું મળ્યું ને બાપુના દર્શન થયા ને પબ્લિક દર્શન થયા.
હા હા
એટલે જય સિયારામ.
જય સિયારામ.
આ દુનિયામાં બધા કહે છે પ્રેમ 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 સબ કરે, પ્રેમ પ્રેમ ન જાણે કોઈ, પ્રેમ જાણે તો જુદા રહે નહીં પણ કોઈ. તો પ્રેમ કોને કર્યો? વીર માંગડા વાળો, એભલ વાળો, પછી શાણી વિજાણંદ, આનંદ દેવરો, એ બધાએ પ્રેમ કર્યો. પેલો પ્રેમ જોઈ સુરવીર જોઈ લો તોય માંગ, સુરવીર જોઈ લો તોય એવડો એ જ કહેવાય. અને બાયલ સાવડાનું ધણ વાળીને જાતા હતા ને એ તરત ઘોડે સવાર થઈ અને વાહે વાહે દોટ મૂકી, દોટ મૂકી ઝાકાઝીક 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 બોલવા માંડી અને ધણને આંબી ગયો, ધણને આંબી આંબી અને મંડ્યો ઝાકાઝીક. બાવી વીઘાનો બાજરો હોય અને બે જણા લોથા લાડતા મંડ્યો લોથા લાડવા. બાયલ સાવડાને એમ થયું હમણાં માણસ માણસને ખરાબ કરી નાખશે. એક જ માણસ એવો ઘોડો અને એવો અસવાર લઈ અને ફડાક દઈને ઓલા માંગડા વાળાના પડખામાં બરસી મારી, માંગડા વાળો જેમ પોળો પોળો પડી ગયો, કાયમને માટે મીઠી નિંદ્રામાં પહોંચી પડી ગયો. આ પાદર ઊભી ઊભી પદ્માવતી એની વાટ જોવે છે. પદ્માન પદ્માન તારો પ્રીતમ ઓલી હિરણની હદ માર્યો, પણ એને જાજા જાજા કેજે જુહાર. અરે ઓલો મરતા બોગલ બોલ્યો માંગડો. એને તે પસાક જવાનના ઘોડે સવાર થઈને આવે, પાદર ઊભી છે, પદ્માવતી વાટ જોવે, એક પછી એક જવાનડા આવવા મળ્યા. અને પા ઘડિયાળા ને પા ઘડિયાળા પચાસ પણ આઠ યાળો એક નહીં, પણ ઈ ઘોડો ઈ ઘોડો ને સવાર, અરે ઓલો મીટે નો ભાડું માંગડો. એનો કાકો, એ બેટા માંગડા વાળો કે એનો એનો કાકો એને એમ કે છે કે બેટા મને એક વાર પરણાવી દે. અરે કાકા તમે ભૂત કેવો, મારે તમને કેમ પરણાવવા? અરે બેટા પ્રેમ પ્રેમ સબ કહે, પ્રેમ ન જાણે કોઈ, પ્રેમ જાણે તો જુદા રહે નહીં કોઈ. હવે મારે શું કરવું? તું ભૂત કેવા, આપણે કોઈને બીવરાવા નથી. મારી વેદના કાકા તમે જ એક સમજો, વેદના શું છે એ તમને કાકા ખબર નહીં, પણ મારો એક દુહો સાંભળો. કઈ માનવ માનવ રોવે તો પાપણીએ પાણી જરે, પણ આજે ભૂત ભૂત રોવે ભેકાર, હે ઓલે લોચનીએ લોહી જરે. હે અરસી વાળા કાકા મને પરણાવી દે. અરે બેટા તું ભૂત કેવા, મારે તને કેમ પરણાવો? આપણે કોઈને બીવરાવા નહીં, જાડી જાન જોડે આવે અને આપણે તને પરણાવી દી. શું વાત કરો છો કાકા? અને તો જાડી જાન જોડીને આવે છે અને માંગડા વાળો વરાજો થાય, પદ્માને પરણી પરણવા જાય છે, પદ્માને પરણવા જાય છે. એ ઘોડાને માનું માનું બાજરો અને વળી બળદને બોળા ખાન, પણ ઓલે ખતથી જમાડું એ અરસી વાળાની જાન. આ માંગડા વાળો આ સુરવીરતા.